નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું ચક્રવાત રેમલ ક્યાં પહોંચ્યું છે, તેની કેટલી અસર થશે, ગુજરાતમાં ક્યારે વરસાદ પડશે, ગરમીનો પારો ક્યારે ઘટશે. મિત્રો, પ્રથમ ટૂંકમાં અહેવાલ આપી દઈએ તો ચક્રવાત રેમલ છે તે આગામી 48 કલાકમાં તટીય વિસ્તારોમાં ભારે તબાહી મચાવી શકે છે. 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ગુજરાતમાં વરસાદની આગાહીની વાત કરીએ તો તારીખ 31 મે બાદ એટલે કે 1 જૂનની આસપાસ અરબી સમુદ્રમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થાય છે. મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા સર્જાશે, જેમાં ખાસ કરીને તારીખ 2 અથવા તો 3 તારીખની આસપાસ ગુજરાતના અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, કચ્છના દક્ષિણી પટ્ટા, ઉત્તર ગુજરાતના પણ કોઈ ભાગો, મધ્ય ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આગામી દિવસોમાં ચોક્કસ તે વિસ્તારો સાથે માહિતી આપતા રહીશું. ગરમીની વાત કરીએ તો અત્યારે ગરમી ભયંકર પડી રહી છે. અનેક વિસ્તારમાં 45-46 ડિગ્રી સુધી ગરમી પહોંચી ગઈ છે. આગામી 48 કલાકમાં એકાદ ડિગ્રી ઘટે અને ત્યારબાદના દિવસોમાં 2થી 3 ડિગ્રી તાપમાન ઘટી શકે છે. એટલે ગરમીમાં આપણને થોડું 48 કલાક માટે મિત્રો સાચવજો, ત્યારબાદ સામાન્ય ઘટાડો થઈ શકે છે અને આપણાથી સહન થાય તેટલી ગરમી પડવાની છે. હવે મિત્રો, વાવાઝોડા અને ગરમીની વિસ્તારથી વાત કરીશું. તીવ્ર ચક્રવાતી તોફાન બાંગ્લાદેશ અને નજીક આવેલા પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ત્રાટકશે. ચક્રવાતને કારણે 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તર પૂર્વ અને દક્ષિણ ભારતમાં ભીષણ ગરમીને કારણે હાહાકાર મચી ગયો છે. ઘણા શહેરોમાં મહત્તમ તાપમાન 48 ડિગ્રી સેલ્સિયસને પાર કરી ગયું છે. ત્યારે બંગાળની ખાડી પર બનેલું લો પ્રેશર વધુ તીવ્ર બને તેવી શક્યતા છે, જેના કારણે આવતીકાલે રવિવારે ચક્રવાતની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે તો જણાવ્યું છે કે આ અનુસાર આ વાવાઝોડું 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનમાં રહેશે. હવામાન વિભાગની આગાહી મુજબ બંગાળની ખાડી પરનું લો પ્રેશર વધુ સિસ્ટમ મજબૂત બને તેવી સંભાવના છે, જેના પગલે રવિવારે સાંજ સુધીમાં તીવ્ર ચક્રવાતી તોફાન બાંગ્લાદેશ અને તેને અડીને આવેલા પશ્ચિમ બંગાળના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકી શકે છે. આઈએમડીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં ચોમાસા પહેલા આ સિઝનનું પ્રથમ ચક્રવાત છે. હિન્દ મહાસાગર ક્ષેત્રમાં ચક્રવાતનું નામકરણ પદ્ધતિ અનુસાર થાય છે. આ ચક્રવાતને રેમલ નામ આપવામાં આવી રહ્યું છે. રવિવારે ચક્રવાતને કારણે 102 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે પશ્ચિમ બંગાળ, ઉત્તર ઓડિશા, મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરના દરિયાકાંઠાના જિલ્લાઓમાં 26 અને 27 મેના રોજ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. આ ઉપરાંત દરિયામાં માછીમારી કરવા ગયેલા માછીમારોને 27 મે સુધી કિનારે પાછા ફરવા અને બંગાળની ખાડીમાં ન જવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર દરિયાની સપાટીનું તાપમાન છેલ્લા 30 વર્ષમાં સૌથી વધુ નોંધાઈ ગયું છે. હવામાન વિભાગના વરિષ્ઠ વૈજ્ઞાનિકે જણાવ્યું છે કે દરિયાઈ સપાટીના તાપમાનમાં વધુ ગરમ થવાનો અર્થ વધુ ભેજ છે, જે ચક્રવાતની તીવ્રતા માટે વધારે અનુકૂળ છે. કેન્દ્રીય પૃથ્વી વિજ્ઞાન મંત્રાલયના પૂર્વ સચિવ માધવન રાજીવએ જણાવ્યું છે કે નીચા દબાણની સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાય તે માટે દરિયાની સપાટીનું તાપમાન 27 ડિગ્રી સેલ્સિયસ અને તેનાથી વધુ હોવું જરૂરી છે. બંગાળની ખાડીનું સપાટીનું તાપમાન હાલમાં 30 ડિગ્રી સેલ્સિયસ જોવા મળ્યું છે. હવે મિત્રો, વાત કરીશું ગરમીની. ગુજરાતમાં છેલ્લા 10 દિવસથી મહત્તમ તાપમાનનો પારો સતત વધતો રહ્યો છે. શુક્રવારે 1.1 ડિગ્રીના ઘટાડા સાથે અમદાવાદમાં 45.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. 46.6 ડિગ્રી સાથે દાહોદ રાજ્યનો સૌથી ગરમ જિલ્લો રહ્યો છે. જે જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરાયું હતું તે જિલ્લામાં આજે ઓરેન્જ એલર્ટ રહેશે. હવે આગામી 2 દિવસ રાજ્યમાં તાપમાનનું જોર એકાદ ડિગ્રી ઘટે તેવી સંભાવના છે. ત્યારબાદ ત્રીજા દિવસથી મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. એટલે કે ગુજરાતવાસીઓને ગરમીથી આંશિક રાહત મળે તેવી સંભાવના છે. હજુ પણ આગામી 3 દિવસ દરમિયાન સૌરાષ્ટ્રના ભાવનગર, કચ્છ, બોટાદ, સુરેન્દ્રનગર ઉપરાંત દીવમાં હીટવેવની અસર રહેશે. મધ્ય ગુજરાતમાં છોટાઉદેપુર અને વડોદરા શહેરમાં હીટવેવની અસર જોવા મળશે. ગુજરાતના હવામાન વિભાગ દ્વારા અગાઉથી જ મે મહિનાના છેલ્લા સપ્તાહમાં અંગ દજાડતી ગરમીની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, જેના પગલે હાલમાં ગુજરાત રાજ્ય અગનભઠ્ઠીમાં પણ ફેરવાઈ ગયું છે અને ગુજરાતવાસીઓ ભઠ્ઠીમાં શેકાઈ રહ્યા હોય તેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થઈ ગયું છે. તેમાં ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર શહેરમાં હવામાન વિભાગ દ્વારા તો રેડ એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ મિત્રો, પવનની વાત કરીએ તો મોડી રાત્રે અને વહેલી સવારે ગુજરાતના અનેક ભાગોમાં પવનનું પ્રમાણ વધારે જોવા મળશે, જેમાં 15થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના તાજા સમાચાર અને હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.